100 हापा han म रा ै सद दुवा कामरी हाद्रवा भी ती। વડોદરા શહેરનો ઇલોરા પાર્ક વિસ્તાર ટ્રાફિકથી ધમધમતો વિસ્તાર ગણાય છે ત્યાં વાહનોની અવરજવર વધુ પ્રમાણમાં થતી હોય છે ત્યારે આજરોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ઇલોરા પાર્ક ચોકીથી નેટુભાઈ સર્કલ સુધી દુકાનોની આગળ ફૂટપાથ પરના ઓટલા શેડ હોર્ડિંગ સહિતના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી દબાણમાં વડોદરા મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગના બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર પિયુષ ગૌલી સહિત વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમની સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમાં

અમે ઇલોરા પાર્ક વિસ્તારમાં પાર્કિંગ માટે ડ્રાઈવિંગ પાર્કિંગના ભાગરૂપે એક ઝુંબેશ ચાલુ કરી રહ્યા છે માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબની સૂચના મુજબ લોકો પાર્કિંગની જગ્યામાં જ પાર્કિંગ કરે અને રસ્તા પર પાર્કિંગ ના કરે એ હેતુથી અમે પાર્કિંગની જગ્યામાં જે કંઈક આવતા દબાણો એ દૂર કરી રહ્યા છે અત્યારે અમે સુગમ પાર્ક

પોલીસની ટીમ જે તે કન્સર્ન વોર્ડ ઓફિસર અને ટાઉન પ્લાનિંગ ટીમ સાથે એક આખો સર્વે ચાલુ કરી દઈએ છે અત્યારે કે લોકો શું કરે છે કે રસ્તા પર પાર્કિંગ કરે છે પાર્કિંગ હોવા છતાં એમાં કરી નથી શકતા એમ એની એક અવેરનેસ આવે લોકોમાં અને એક કેવું છે કે એક મેસેજ જાય પિયુષભાઈ ગવલી